જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. ભાઈ, સ્વાગત છે એક તમારું નવા વિડીયોમાં. તો આપણે અત્યારે છે વ્યારા વટીને ભારતનો પંપ હે ને ત્યાં. રાતે અહીંયા ત્રણ વાગે પીગા હતા એટલે સૂઈ ગયા હતા. હવે અટાણે જો આગળ નાયા, કમ્પ્લીટ ફ્રેશ છે અને નીકળીએ. હવે ખાલી તો આજ આપણી ગાડી નાસિકમાં થાય ને સવારે જ થાય. હવે જોઈએ શું થાય, આગળ આગળ જઈએ. હવે ઉતામળ જેવું છે ને. હવે અહીંથી કિલોમીટર છે બસો કિલોમીટરની અંદર રહ્યું અમારે. હાલો ભાઈ, જો એ નીકળે ગયા અમે. અગરબત્તી અશોકભાઈ કરી લીધી. જો અશોકભાઈ નાઈ લીધો. કેમ અશોકભાઈ અનુભવો છો તમે અત્યારે?
ફ્રેશ મસ્ત થઈ ગયા. હવે આપણને ટેન્શન નહીં.
ફ્રેશ થઈ ગયા ને? હા, હવે જો
હવે મહારાષ્ટ્રમાં કરવાનું આપણે.
હવે અમે ધીરે ધીરે નીકળી ગયા. ભારતનો પંપ છે ભાઈ મોટો જબ્બર, ફૂલ સુવિધા છે અહીંયા. વ્યારા વટીને કોઈ ડ્રાઈવર ભાઈ આવતા હોય, ફૂલ સુવિધા, કઈ ન ઘટે, નાવા ધોવાની સુવાની. હવે જો અમે ધીરે ધીરે ભાઈ પડ્યા જાય. સોનગઢ ભીગા ભાઈ, સોનગઢ. અશોકભાઈ, ચા હારી હોય તો પીવડાવી હવે.
હવે ચા પીવાની આપણે થોડો ઘણો આપણે ગેરેજ કામ લેવાનું. ગાડી ચેક કરાવી લઈએ કે આપણે કઈ વાંધો પ્રોબ્લેમ નથી ને આપણે.
ગાડીમાં અમારે ભાઈ યુબોલ ખચાવવાના હે ને બીજું શું કરાવવાનું હતો?
ગાડી બધી ચેક થઈ જશે આપણે.
ગ્રીસ કરાવવાનું હે. સ્ટેરિંગ ઓઇલ લીધું ભાઈ. જો સ્ટેરિંગમાં ઓઇલ ઓછું હે, નાખેલી હે. આ બધી ગાડીઓ જો આ ગમે એ કામ કરાવવું હોય ને સોનગઢ યુ બોલથી માંડે ને ગમે એ. અમારે જો ઓલો ભાઈ ચેક કરે you ball, steering oil નાખવાનું. હાલો નાખી દઈએ. જ્યાં ખાલી છે. નવ વાગ્યા ભાઈ, નવ. અટાણે જો ચા પીએ ને નીકળે કા નવાપુરથી. નવાપુર ગુજરાતની બોર્ડર હે સોનગઢ. નવાપુર હું સોનગઢ બંધ થઈ ગઈ અત્યારે. પેલા ચાલુ હતી અહીંયા, હવે બંધ. હવે નીકળી જવાનું. અત્યારે બધું ધબલક બંધ. કાગડા પડે કાગડા, નકર ગાડીઓની લાઈનો લગાડે છે કાંટા ઉપર. અરણે બંધ. હા,
રસ્તામાં તો કઈ ફેર પડતો જ નથી.
રસ્તામાં ફેર ન પડે હો. આઠસો રૂપિયાનો ટોલ નાખો દીધો, રસ્તો તો એવું આવે ને. સાડા નવ વાગ્યા ભાઈ અટાણે જો નવાપુર બોર્ડર ભેગા ફૂલ જામ પડ્યું. ફૂલ ડાબો હોય ભાઈ.
અશોકભાઈ લાઈનમાં ઊભું ને જવા દે, જવા દે, આના મારા ઘરે જા.
ક્યાં ના ભાઈ?
લાઈનો પડી આવો. અશોકનો ભાઈ મેળ આવે ગો ગાડી ભરવાનો આવે ભાઈ, એટલે ટાંકા પછી જવા દે. લાઈન પડી ભાઈ બહુ લાંબી, ઊભા રહીએ તો ભેગું નથી થાય. જોઈ લ્યો આમાં. જો ભાઈ નવાપુરથી નીકળે ગા, આ પાવતી જો આ પાંચસો રૂપિયાની છે, આ પાંચસો રૂપિયા દેવા પડે. નીકળે ગયા ગાડી વાળો ભટકો એમાં, નકર ઘરે ન હગે. લાઈન બહુ લાંબી. ભાઈ નવાપુર બોર્ડર વટે અને વરે જામ લાગ્યો. રસ્તા હે આ હેલ, રસ્તા નામની વસ્તુ હે.
આ વહી જાય એક ગાડી.
જવા દે. હા પૂરા થઈ ગયા રસ્તા ભાઈ. લાઈન હે ભાઈ, અમે આ બાજુ જઈએ હવે. આ લાઈનમાં શું થાય હવે? આ બાજુ તો લાઈન પડી જાય. જો ટ્રાફિક ફૂલ હે, કારણ કે એક રસ્તો જ ચાલુ છે, એક બંધ છે. ટ્રાફિક ભાઈ ફૂલ છે હો, દાબો જોઈ લ્યો. ક્યાંયથી નીકળ્યા ગયા એવું છે પોઝિશન નહીં ભાઈ. લાઈન પડી જાય, એક જ રસ્તો ચાલુ છે. જે અહીંયા બાયધા
આ ગાડી વાળા જાઓ.
બાયધા જો બાયધા લપ કરે. જો આખું ગામ ભેગું થઈ ગયું ભાઈ. મહારાષ્ટ્ર છે આ, મેલે નહીં. જો ભાઈ આ બ્રિજ નું કામ આવે ને એટલે ટ્રાફિક થાય. જો એક ચાલુ હે એક બંધ, એક ચાલુ હે એક બંધ. ખો પથ્થર ચડાવી હો ભાઈ. એને હિસાબે એટલે ટ્રાફિક થાય, એક જ પુલ ચાલુ હોય ભાઈ.
પાછી જો ભાઈ ફોર લાઈન આવે ગયો, કઈ ન ઘટે રસ્તામાં. જોઈ લે, પડ્યું ને જવાનું આમાં લો પટ લો પટ લો પટ લો પટ. હેવી રસ્તો, હેવી મહારાષ્ટ્ર. હા, મહારાષ્ટ્ર ગુજરાતને ઉજળું કર્યું ભાઈ.
ફોર વ્હીલર
જો જાય પોરબંદર નો ખટારો ફોલ ટાયર. ફર્સ્ટમાં અમારી ગાડી ચડે ફર્સ્ટમાં. જોઈ લે નજારો સાકરી. ઓ ભાઈ, લોકેશનમાં કઈ ન ઘટે, એક નંબર હો. પહાડોની ગોદમાં ગોદમાં પડ્યો જવાનું. જોઈ લે આંબા ઉભા એટલે આમાં કઈ ન ઘટે ભાઈ. જોઈ લ્યો આંબાની જમાવટ એમ છે હો ભાઈ. એ ચા કે ટપરી, એક નંબર વ્યૂ હે ભાઈ, એક નંબર, કઈ ન ઘટે. સાકરીનો ઘાટ હવે આવી ગયો, ચડીએ ધીરે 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 પડ્યા જાય. કે થાકતો જ નથી.
આપણે ગેર પાડી લીધો, ધીરાતે ધીરા થાય હવે આરામ.
આપણામાં રસો આ થઈ જાય જો ચાલી અઢારો. જો અટાણે આ સડીએ સાકરીનો ઘાટ ભાઈ, ધીરે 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 પડ્યા જાય. બપોરનું ટાણું હોય, એક વાગ્યો. ટાટાની ગાડીની તો ભાઈ લાગે જ નહીં, એક નંબર જે ઈ ટાટાની ગાડી જાય સના નાના ગાડી હશે. જો ભાઈ આવે ઉપરથી ગાડીઓ સાકરીના ઘાટમાં છના કરતી. અમારે લો ફસ લો ફસમાં વળી જાય ધીરે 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 ધીરે. ડુંગર
પ્રાણે જો અગરબત્તી કરે રામભાઈ, હનુમાન બાપાને અગરબત્તી કરે છે અત્યારે.
હા ભાઈ, હા ભાઈ,
હનુમાન બાપા તમને હો વરના કરે. જોઈ શકો છો નજારો ભાઈ. જય હનુમાન બાપા, રક્ષા કરજો. ગમે ત્યાં ઘાટ હોય ને એક હનુમાન બાપાનું મંદિર હોય હોય ને હોય. ગમે ઘાટમાં તમે જાઓ એટલે હનુમાન બાપાના મંદિરના દર્શન તમને થઈ જાય. રેડી રામભાઈ?
રેડી ભાઈ. હનુમાન બાપાને મંદિરી કરી આપણે અને ધીરે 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 પડ્યા છે. હવે ઘાટ સડવામાં જ છે, પૂરું થયું.
પૂરો થઈ ગયો ભણે જવાય.
આવો હવે પૂરો. હવે ઘાટ આગળ ઉતરી અને દોઢ વાગ્યો ભાઈ, દોઢ.
નીચે જોઈ
જો ઘાટ ચડે ને હરફોલે એટલે ઉભા ઘાટ ચડીને ઉભા, ગાડી વારીને રાખી આપણે. દોઢ બે કલાક આરામ કરી લઈએ, ખાઈ લઈએ, પછી નીકળીએ. જ્યાં ગાડી બધી પડી પોરબંદરની જ છે, હોટલ એ પોરબંદરની. હાલો ભાઈ ખાઈ લઈએ. દહીંનો ઓરો હે, ઢોકરી, દહીં, પાપડ, ડગલા અઢી વાગ્યા ભાઈ, અઢી. જો ટર્ન મારી લીધો અહીંથી ખાઈને ધીરે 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 પડ્યા જઈએ. પીપલનેર વાળા રોડ ઉપર છે આપણે, પીપલનેર વાળા ભાઈ. નાસિકનો બોર્ડ આવ્યો, એકસો ને તેત્રીસ કિલોમીટર થઈ હવે અહીંથી. ડ્રાઈવર સાઈડ ટર્ન હે મારો. રસ્તો ખરાબ બહુ છે ભાઈ, દોઢિયો રસ્તો છે. ચાર વાગ્યા ભાઈ, ચાર એટલે પીપલનેર વચ્ચે આપણે પીપલનેર સટ્ટાણા વાળા રોડ ઉપર હે, સટ્ટાણા વાળા, સટ્ટાણા. હવે રસ્તો કઈક ગોલી જેવો આવ્યો ભાઈ. નાસિકના કિલોમીટર હવે એકસો ને વીસ થી પચીસ કિલોમીટર બતાવે. એ અશોકભાઈ હોઈ ગયા. કાલું છોટા ઉદયપુરથી ગાડી લીધી હતી અશોકભાઈ, સાંકરીનો ઘાટ ચડાવીને આપી ગાડી મને. બસો કિલોમીટર રાખી. હવે ધીરે ધીરે આપણે નાસિક પુગાડી દઈએ અશોકભાઈ.
ચા પીવા ઊભા ભાઈ. જાય અન્ના ગાડી પડી આખી અન્ના ગાડી. આપણે એક ના તો વડાપાવ બનાવ્યો મોટા મોટા જબર મોટા પાવ. બસ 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 ભૈયા બસ. લઈ લે ચા થોડી ફાક હો ફીણા હે રોગું રોગું મીઠું મો કરવાનું હોય ભાઈ, મીઠું. બાકી આમાં કઈ કાઢી લેવાનું બહુ સારું હે. ઓહો બહુ ખોપ મીઠી હે ભાઈ. સાડા ચાર વાગ્યા ભાઈ, સટાણા પૂગવા આવ્યા સટાણા. અશોકભાઈ જો ઉઠ્યા, હોઈ ગયા હતા દહીં વેલથી. રસ્તો ઘડીક ખરાબ આવે ઘડીક સારો આવે, ઘડીક ખરાબ આવે ઘડીક સારો આવે, એવું હાલે. હવે સિમેન્ટ રોડ આવી ગયો પાછો. નાસિક એકસો ને ચાર કિલોમીટર બતાવે ભાઈ. હા સીતે સીધું.
જો ભાઈ સટાણા ગામ આવ્યો અત્યારે મહારાષ્ટ્રમાં. અત્યારે માહોલ મહારાષ્ટ્રમાં સારો છે. સાંજે આપણે રાત આખી ગાડી તો હાલે. અત્યારે મારા ભાણેજનો વારો છે, કેમ કે આપણે હવે રાત્રે હાંકવાનો છે. ભાણેજ, મારો વારો ક્યારે આવશે હાંકવાનો?
તારો મારો આજ નહીં આવે ભાઈ.
હાલો ભાઈ, આજને આપણા કિલોમીટર પૂરા છે. જો કે કેમ કે ભાણેજ ના પાડે કે આજે આપણે ગાડી
અમારે હે ને ભાઈ ખાલી કરવા જવાનું નાસિક થી ચાલીસ કિલોમીટર આગળ હે. પાર્ટી આજે વાત કરી લેજે, આગળ લોકેશન નાખી દીધું. સવારે છ વાગે પૂકી આવજે એમ કીધું.
અમારે છ વાગે પૂગી જશે. જો અત્યારે મહારાષ્ટ્રમાં પૂગી ગયા ગામડાઓમાં, સટાણા ગામ છે. હવે દેવડાનો ઘાટ આવશે હમણાં. દેવડાનો ઘાટ ચડીને પરબાર અમારે સુઈ જવાનો છે પંજાબીની હોટલ ઉપર. આવા ગામમાં ડાયવર્જન હોય જો આવી રીતે. કેમ ભાઈ તમે થાક્યા નથી ને ભાઈ?
હા ભાઈ, હા કે હું હતો.
થાકી જાવ તો મુંજા તો નહીં, મામો બેઠો હોય અત્યારે.
હા હવે તો પચાસ કિલોમીટર કાપવાના હે આપણે. કેટલા?
અત્યારે એંસી કિલોમીટર છે આપણે, પણ આપણે પચાસ સાઠ કિલોમીટર હોઈ જવાનું હોય. જો પાછો રસ્તો હલામ આવી ગયો, ખરાબ અને હલામ એવું હાલ્યા કરે.
છ વાગ્યા ભાઈ, છ અટાણ સટાણા વાગ્યા અમે સટાણા જોઈ લે આ રસ્તા. જો આમાં એક મેં કે થયો હોય તો જમાવટ થાય ફૂલ. વરસાદ ને એટલે ગાડી વહી જાય, બાકી બહુ એક સાઈડ ખોટ નાખે, એક સાઈડ જ ચાલુ હોય. આ બાજુ ભરતી ન હોય, ગાડી બે હેઠી જાય. સાત વાગ્યા ભાઈ, હાથ અટાણે જો દેવડા વટીને ઘાટ આવે, ઘાટ પેલા ચા પીવા ઊભા, ત્યાં ચા પીએ, ચા પીએ ને પછી નીકળીએ ધીરે ધીરે. ગાડી જરા ઠરી જાય એવી ને એવી જઈ વેલથી ઉપાડી ઉપાડી મળીએ આગળ. વાગ્યા અત્યારે સાત ને સોળ. દેવડા ઘાટ છે, દેવડા ભાઈ, દેવડાનો ઘાટ ચડીએ અટાણે. જો આ ભાઈ આ રીતના હે, આટી ઘૂસી આટી ઘૂસી. હવે લોકેશન છે અમારે ખાલી બસ ચોસાઠ કિલોમીટર. જો ભાઈ એક સાઈડ ચાલુ છે ને એક સાઈડ બંધ છે આમાં. એટલે આ રસ્તો બને સિમેન્ટ રોડ. અટાણે એક પટ્ટો ચાલુ છે ને એક પટ્ટો બંધ. આ સિમેન્ટની પટ્ટી એક બની છે એ ઘાટમાં ડ્રાઈવર આમાં ગાડી ઊભી રહી તો એને મેળ આવે. જોઈ લ્યો રસ્તાનું કામ ચાલુ છે ભાઈ. ડુંગર આખો છે પાડીને. દેવડાનો ઘાટ છે, દેવડા. જ્યાં પાણા જ ઉડે ભાઈ નીકળે, જોઈ લે. આમાં એકાદો આવે તો પૂરું કરી દે. ઘાટમાં કામ ચાલુ છે રસ્તા. જો નગરા પથ્થર જ ઉડે. જા ભાઈ અન્નો ચાટ કાપે અમારે હો ભાઈ, અન્ના ભાઈ જોઈ લ્યો. કોરો માલ હોય ને ભાઈ, ફોલ ટાયર હે.
તો ભાઈ ઠંડા માણા હતા.
અશોકભાઈ ઠંડા માણા જો અટાણે માર લીધો ઘણે બાકી ધીરે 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 પડ્યા જાય. જો ભાઈ હવે ઉતરાય, સડાઈ પૂરી થઈ, હવે ઘાટ ઉતરવાનો આવ્યો. હવે અમારે ઉતરાય છે. હવે જેટલો સડ્યા ને ભાઈ એટલો પાછો ઘાટ ઉતરવાનો હોય.
મૂકી દઈ કોરા.
જવા જવા દે, આગળ પુષ્કળ જગ્યા પડે.
હવે સ્પેશિયલમાં જ ગાડી ઉતારીએ ભાઈ. જો ભાઈ ઘાટ ઉતરીને હાઈવે ઉપર ચડી ગયા ધોલિયાવાળા. અમારે અહીંથી ડ્રાઈવર સાઈડ ટર્ન મારવાનું સીધું નાસિક. હવે આગળ ક્યાંક આગળ સરદારનો ઢાબો હે કે અશોકભાઈ, ત્યાં રાખીને હુઈ જવાનું હે. સવારે પાંચથી છ વાગે નીકળી જવા દે. જો ભાઈ હુવાનું હે ત્યાં પૂગે આવ્યા, પંજાબી ઢાબો હે ઝીણકો. હવે અહીંથી સવારે પાંચ વાગે વાગ્યો, અહીંથી હજી ખાલી કરવાનું મારે છે, આડે ધડ જવાનું હે. નાસિક થઈને જઈએ તો પંદરસો સત્તરસોના ટોલ નાકા આવે ને પ્લસ ઘાટ આવે. અહીંથી આઠ કિલોમીટર આગળથી ખાલી સાઈડ ટર્ન મારીએ ને એટલે સીધા પાંસઠ કિલોમીટરમાં અમારું લોકેશન આવે છે. મળીએ હવે સવારે.